નવા નાણાકીય વર્ષને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે આગામી નાણાકીય વર્ષ 2024-25થી થનારા કેટલાક બદલાવો વિશે ટૂંકમાં વાત કરી લઈએ. આમ તો પાન અને આધાર કાર્ડને લિંક કરાવવાની સમય મર્યાદા ઘણી વખત લંબાવવામાં આવી છે. છેલ્લી માહિતી અનુસાર આ લિંક કરવાની સમય મર્યાદા 31 માર્ચ 2024 છે. આ સમય મર્યાદા સુધીમાં જો પાનને આધાર સાથે લિંક કરવામાં નહીં આવે તો પાન નંબર રદ થઈ શકે છે. પાન નંબર રદ થાય તો બેંક ખાતું ખુલી શકશે નહીં કે કોઈ મોટો વ્યવહાર થઈ શકશે નહીં. તેમજ પાન કાર્ડ એક્ટિવ કરવા માટે લેટ પેમેન્ટ તરીકે 1000 રૂપિયાનો દંડ પણ થઈ શકે છે. ફાસ્ટેગ કેવાયસી અપડેટ કર્યું ન હોય તો એપ્રિલથી સમસ્યા સર્જાઈ શકે છે. કેવાયસી વગરના ફાસ્ટેગને બેંક દ્વારા નિષ્ક્રિય કરવા કે બ્લેક લિસ્ટમાં મૂકવાની કાર્યવાહી થઈ શકે છે. આ સ્થિતિમાં ફાસ્ટેગમાં બેલેન્સ હોવા છતાં પણ પેમેન્ટ થઈ શકશે નહીં. આથી ફાસ્ટેગ કેવાયસીની પ્રક્રિયા પણ 31 માર્ચ સુધીમાં સમાપ્ત કરવી. 1 એપ્રિલ 2024થી ડિફોલ્ટ ટેક્સ સિસ્ટમ થવાની છે. ટેક્સ ભરવાની પદ્ધતિ જો હજુ સુધી પસંદ કરી ન હોય તો નવી કર વ્યવસ્થા હેઠળ આપમેળે ટેક્સ ફાઇલ કરવો પડશે. લોકસભા ચૂંટણીની આચારસંહિતા અમલમાં હોવાને કારણે એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં ફેરફાર થવાને અવકાશ નથી. નવા નાણાકીય વર્ષમાં ઈપીએફમાં પણ ફેરફાર થશે, જે નોકરિયાત વર્ગ માટે આવકારદાયી છે. જો કોઈ વ્યક્તિ તેની નોકરી બદલે તો તેને જૂનું પીએફ ઓટો મોડમાં ટ્રાન્સફર થઈ શકશે, એટલે કે નોકરી બદલવા પર પીએફની રકમ ટ્રાન્સફર કરવા માટેની પ્રક્રિયામાંથી મુક્તિ મળશે.